નમસ્કાર દર્શક મિત્રો, સોના ચાંદી બજારની વાત કરીએ આપણે તો વીતેલા સપ્તાહે સોના ચાંદી બજારમાં આપણને મજબૂતાઈ જોવાય છે. સોનું વધીને આવ્યું છે અને ચાંદી લગભગ સ્ટેડી રહી છે, કારણ કે ચાંદીમાં એટલી બધી મૂવમેન્ટ જોવા મળી નથી. તો મિત્રો, હવે આગામી સપ્તાહે બજાર કેવું રહેશે સોના ચાંદીનું? બે હજાર પચીસનું નવું વર્ષ પણ શરૂ થઈ ગયું છે, તો બે હજાર પચીસનો ટાર્ગેટ અગ્રણી એનાલિસ્ટોએ શું આપ્યો છે એ પણ આપણે નજર કરવાના છીએ. અને આગામી સપ્તાહે બજાર કેવું રહેશે, કારણ કે ડોલર મજબૂત થઈ રહ્યો છે અને સોનું પણ મજબૂત થઈ રહ્યું છે, તો આ વિરોધાભાસી વલણ કેમ? તો એની પણ આપણે આજે ચર્ચા કરવાના છીએ. અને યુએસ જોબલેસ ક્લેમ ડેટા જે આવ્યા છે એની ગોલ્ડ સિલ્વર માર્કેટ ઉપર આગામી દિવસોમાં શું અસર પડશે, આ તમામ સવાલના જે જવાબ છે એ આજે આપણે આ વિડીયોમાં વણી લેવાના છીએ. તો આ આપ વીડિયો અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A to ઝેડમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ આપણે જોઈએ ભાવની વધઘટ ઉપર. તો વીતેલા સપ્તાહે મોટાભાગે આપણે જોઈએ તો અમદાવાદ સોના ચાંદી બજાર જે છે માણેક ચોકમાં, એના ભાવ જોઈએ તો નવસો નવ્વાણું ટચ સોનું છે એ સાપ્તાહિક આઠસો રૂપિયા વધી અને ઓગણએંસી હજાર સાતસો ઉપર બંધ રહ્યું છે. નવસો નવ્વાણું ટચ સોનું દસ ગ્રામે ઓગણએંસી હજાર સાતસોના ભાવે બંધ રહ્યું છે. અને તેવી રીતે ચાંદી ચોરસા જે છે એ એક કિલોએ પાંચસો રૂપિયા વધી અને ઇઠ્યાસી હજારનો ભાવ ક્લોઝ આવ્યો છે. અને સોનાની વાત કરતા હતા, અમદાવાદમાં હોલમાર્ક દાગીના જે છે ઇઠ્યોતેર હજાર એકસો ને પાંચનો ભાવ બોલાયો છે. તેવી જ રીતે વૈશ્વિક બજારમાં ગોલ્ડ ફેબ્રુઆરી ફ્યુચર એ શુક્રવારે છવ્વીસો ને ચોપન ડોલર બંધ રહ્યું છે, જે શુક્રવારે ચૌદ ડોલર માઇનસમાં ક્લોઝ હતું. પણ ગોલ્ડ ફેબ્રુઆરી ફ્યુચર છે એનું પ્રીવિયસ ક્લોઝિંગ છવ્વીસો ને અઢાર હતું, એ ઘટીને શરૂઆતમાં છવ્વીસો ને આઠ થયો અને ત્યાંથી એ સડસડાટ ઉછળી અને છવ્વીસો ને એક્યાસી થયો અને સપ્તાહને અંતે છવ્વીસો ને ચોપન ડોલર બંધ આવ્યો છે. એટલે આ એક મહત્વની વાત હતી. બીજું, સિલ્વર માર્ચ ફ્યુચર જે ત્રીસ પોઈન્ટ જીરો છ ડોલર બંધ આવ્યો છે સપ્તાહને અંતે, એમાં પણ પ્રીવિયસ ક્લોઝિંગ હતું ઓગણત્રીસ પોઈન્ટ એક્યાસી, એ સપ્તાહની દરમિયાન ઘટીને ઓગણત્રીસ પોઈન્ટ સત્યાવીસ ડોલર થયો હતો, ત્યાંથી એ વધીને ત્રીસ પોઈન્ટ આડત્રીસ ડોલર થયો અને સપ્તાહને અંતે ત્રીસ પોઈન્ટ જીરો છ ડોલર ઉપર બંધ રહ્યો છે. એટલે ગોલ્ડ જે ફેબ્રુઆરી ફ્યુચર છે એ પ્લસમાં બંધ છે સાપ્તાહિક, અને સિલ્વર છે એ પણ સામાન્ય પ્લસમાં બંધ રહ્યું છે. બીજી તરફ સ્પોટ ગોલ્ડની વાત કરીએ, આંતરરાષ્ટ્રીય બજારમાં સ્પોટ ગોલ્ડનું માર્કેટ ચાલી રહ્યું છે, હાજર બજાર જેને કહી શકાય. તો સ્પોટ ગોલ્ડ છવ્વીસો ને વીસ ડોલરનો પ્રીવિયસ ક્લોઝિંગ હતું, તે પચીસો ને પંચાણું ડોલર થઈ, ત્યાંથી વધી છવ્વીસો ને પાસઠ ડોલર થયું અને છવ્વીસો ને ઓગણચાલીસ ડોલર ઉપર એ ક્લોઝ આવ્યું છે.
છવ્વીસો વીસ અને છવ્વીસો ને ઓગણચાલીસ. સ્પોટ ગોલ્ડ પણ વધીને આવ્યું છે. તેવી જ રીતે સ્પોટ સિલ્વરની વાત કરીએ તો સ્પોટ સિલ્વરનું પ્રીવિયસ ક્લોઝિંગ ઓગણત્રીસ પોઈન્ટ છત્રીસ ડોલર હતું, એ શરૂમાં ઘટી અને અઠ્યાવીસ પોઈન્ટ છોતેર ડોલર થયો. ત્યાંથી એ સડસડાટ વધી ઓગણત્રીસ પોઈન્ટ બાણું ડોલર થયો અને સપ્તાહને અંતે ઓગણત્રીસ પોઈન્ટ એકસઠ ડોલર ઉપર બંધ રહ્યો છે. એટલે સ્પોટ સિલ્વર છે એ ઓગણત્રીસ પોઈન્ટ છત્રીસની સામે ઓગણત્રીસ પોઈન્ટ એકસઠ બંધ રહી છે, એટલે સ્પોટ સિલ્વરમાં પણ સામાન્ય સુધારો આપણને જોવા મળ્યો છે. મિત્રો, નાતાલનું વેકેશન હતું એટલે ટ્રેડિંગ વોલ્યુમ સાવ પાંખા હતા અને બે તરફી વધઘટમાં બજાર અથડાયું છે. વિદેશી ફંડોનું જેને કહી શકાય તેવી બહુ જ જેને કહેવાય કે સાવ ઓછી એક્ટિવિટી હતી એમની, એટલે બે તરફી ઘટ્યા છે. વીતેલા બે સપ્તાહ દરમિયાન, એટલે ડિસેમ્બર એન્ડિંગ જ્યારે આવ્યું ત્યારે એના બે સપ્તાહ દરમિયાન ગોલ્ડ અને સિલ્વરના ભાવ સતત ઘટ્યા હતા, કારણ કે એની હાઈ બની ગઈ ગોલ્ડ અને સિલ્વરની. ત્યાર પછી એમાં પ્રોફિટ બુકિંગ આવ્યું અને બે સપ્તાહ દરમિયાન ઘટ્યા હતા. પણ આ સપ્તાહ જે વાત કરી રહ્યા છીએ તે સપ્તાહે ગોલ્ડ અને સિલ્વરના ભાવ મજબૂત બંધ રહ્યા છે, નીચા મથાળે નવું બાઇંગ પણ આવ્યું છે. બીજી તરફ ડોલરની વાત કરીએ તો વિશ્વના તમામ ચલણો સામે ડોલર મજબૂત થયો છે. મજબૂત થયા પછી થોડો ઘટ્યો હતો. એવી રીતે ડોલર ઇન્ડેક્સ પણ શરૂમાં વધી અને પછી પાછો થોડો પાછો પડ્યો છે. મિત્રો, બે હજાર પચીસનું નવું વર્ષ શરૂ થયું, પહેલું સપ્તાહ હતું એટલે સાવધાનીપૂર્વકના ટ્રેડ હતા અને યુએસ ફેડરલ રિઝર્વ છે એ બે હજાર પચીસના વર્ષમાં માત્ર બે જ વખત ફેડ રેટ કટ કરવાની છે, તે આપ સૌ જાણો છો. માત્ર પચાસ બેઝિસ પોઈન્ટનો જ ફેડ રેટ કટ આવવાનો છે, એટલે સોના ચાંદીમાં હાલ નવું બાઇંગ જે આવતું હોય એમાં થોડીક રૂકાવટ આવી છે, અટકી ગયું છે નવું બાઇંગ. પણ ઊંચા વ્યાજ દર હોય મિત્રો, સામાન્ય રીતે વ્યાજ દર ઊંચા હોય તો ગોલ્ડ સિલ્વરમાં ખરીદી ઘટતી હોય છે અને જો ઊંચા વ્યાજ દર હોય તો મોટાભાગનું જે રોકાણ છે એ બેંક એફડીમાં, બોન્ડમાં અથવા ટ્રેઝરી યીલ્ડ બોન્ડમાં એમાં ઇન્વેસ્ટમેન્ટ વધારે થાય, એટલે ગોલ્ડ સિલ્વર ઓછું આકર્ષક બને. પણ વ્યાજ દર ઘટે તો ગોલ્ડ સિલ્વર પાછું સલામત રોકાણ તરીકે આવે. પણ એમાં પણ અપવાદ છે, કારણ કે જીઓપોલિટિકલ ટેન્શન છે, રાજકીય અનિશ્ચિતતા છે, એવા બધા કારણો આવે ત્યારે ગોલ્ડ સિલ્વરમાં નવું બાઇંગ આવે અને ભાવ પણ વધતા હોય છે. એટલે મિત્રો, ફેડ વીસમી જાન્યુઆરીએ ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ પદે શપથ ગ્રહણ કરશે, તે પછી ફેડરલ રિઝર્વની કડક નાણાકીય નીતિ રહેશે, અમેરિકન ફર્સ્ટની નીતિ અપનાવશે. એટલે આ બધી સ્થિતિને જોતા હાલ ગોલ્ડ સિલ્વરમાં જે ફ્યુચર ટ્રેડિંગ કરતા હોય એમાં પણ સાવ ટ્રેડિંગ વોલ્યુમ ઓછું રહ્યું છે. બીજી તરફ અમેરિકાના બેરોજગારીનો જે ડેટા, ક્લેમ ડેટા આવી રહ્યો છે તે મજબૂત આવ્યો છે, જે યુએસ ઇકોનોમી મજબૂત હોવાના સંકેતો દર્શાવે છે. એટલે આ એક યુએસ ઇકોનોમી જ્યારે મજબૂત થાય ત્યારે ગોલ્ડમાં એમની ખરીદી ઓછી થતી હોય, ગોલ્ડ સિલ્વરમાં, તો સોનાના ભાવ ઘટે. એટલે આ એક સ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ. બીજી તરફ મારે તમને કહેવું છે કે ડોલર મજબૂત થાય તો સામાન્ય રીતે આવું બને કે ડોલર મજબૂત થાય ત્યારે સોનું ઘટે અને ડોલર નબળો પડે તો સોનું વધે, પણ વિરોધાભાસી વલણ હોઈ શકે છે. આ એક સામાન્ય સ્થિતિ હતી, પણ ક્યારેક ક્યારેક ડોલર મજબૂત થાય ત્યારે સોના ચાંદીના ભાવ પણ વધતા હોય છે. તેના માટેના અલગ પરિબળો પણ હોય છે. આ સપ્તાહે પણ એમ જ થયું કે ડોલર મજબૂત થયો, ડોલર ઇન્ડેક્સ પણ મજબૂત થયો અને સોના ચાંદીમાં નવું બાઇંગ આવ્યું નીચા મથાળે અને ભાવ વધીને આવ્યા છે. એટલે આ એક અપવાદરૂપ વાત છે. મિત્રો, એક એક વાત મેં તમને કરી કે યુએસ ઇકોનોમી મજબૂત થાય તો સોનાના ભાવ ઘટે. બીજી વાત કરવી છે કે બેરોજગારીનો દર પોઝિટિવ આવે તો યુએસ ડોલર વધતો હોય છે. અને ત્રીજી વાત, ફુગાવો, જ્યારે મોંઘવારી હોય તો એની સામે સોનામાં હેજ થતું હોય છે. એટલે આ એક ત્રીજી વાત હતી. અને ચોથી વાત, વૈશ્વિક આર્થિક નીતિ અને રાજકીય અનિશ્ચિતતા હોય ત્યારે સોનામાં રોકાણ વધતું હોય છે, લેવાલી આવતી હોય છે અને સોનાના ભાવ વધતા હોય છે. મિત્રો, આ બધા કેટલાક પરિબળો હતા વીતેલા સપ્તાહના. પણ આપને યાદ અપાવી દઉં કે છેલ્લા ચૌદ વર્ષથી છેલ્લા ચૌદ વર્ષથી ગોલ્ડ અને સિલ્વર રોકાણકારોને શ્રેષ્ઠ લાભ આપ્યો છે, એટલે કે નફો કરાવ્યો છે. રિટર્ન એમને ખૂબ સારું આપ્યું છે ચૌદ વર્ષ સળંગ. એટલે બે હજાર પચીસમાં પણ આ વલણ ચાલુ રહેશે, કારણ કે ગોલ્ડ અને સિલ્વર આખરે ગોલ્ડ અને સિલ્વર જ છે, એ આપણે સ્વીકારવું રહ્યું. બીજી તરફ નાતાલની રજાઓ હતી, મેં આપને અગાઉ જણાવ્યું તેમ ટ્રેડિંગ વોલ્યુમ ખૂબ ઓછા હતા, બે તરફી ભાવમાં વધઘટ જોવા મળી. પણ હવે આગામી સપ્તાહથી અમેરિકા અને એશિયાના તમામ માર્કેટો ચાલુ થઈ ગયા છે. ક્રિસમસ હોલિડે મૂડમાંથી બધા બહાર આવી ગયા છે, વિદેશી ફંડોની પણ એક્ટિવિટી વધવાની છે. એટલે આ બે વસ્તુ છે. બીજું કે ડોલર પણ બે વર્ષની હાઈ ઉપર ચાલી રહ્યો છે. જોઈએ આગામી સપ્તાહે ડોલરની શું વધઘટ આવે છે, એના ઉપર પણ નજર રહેશે. બીજું મિત્રો, આગામી સપ્તાહે કેટલીક ઇવેન્ટ્સ પણ છે, એના ઉપર નજર કરી લઈએ. ત્યારબાદ આપણે વાત કરીશું કે આગામી સપ્તાહે બજાર કેવું રહેશે, રાઈટ? તો આગામી સપ્તાહનો જે મંગળવાર છે એમાં આઈએસએમ સર્વિસ સેક્ટરનો પીએમઆઈ ડેટા જાહેર થવાનો છે અને જોલ્ટ્સનો જોબ ઓપનિંગ ડેટા પણ મંગળવારે જાહેર થવાનો છે. બુધવારે એડિશનલ એમ્પ્લોયમેન્ટ ડેટા જાહેર થવાનો છે અને એફઓએમસીની મિટિંગનો મિનિટ્સ જાહેર થવાની છે. ગત મહિને જે એફઓએમસીની મિટિંગ મળી ગઈ એ મિટિંગની મિનિટ્સ, એટલે કોણ શું બોલ્યુંથી માંડીને તમામ વિગતો, મિટિંગમાં શું ચર્ચા થઈ એની મિનિટ્સ જાહેર થવાની છે બુધવારે. અને ગુરુવારે વીકલી જોબલેસ ક્લેમ ડેટા પાછો ફરીથી જાહેર થશે અને શુક્રવારે નોન ફાર્મ પેરોલ ડેટા જાહેર થશે અને University Michigan preliminary consumer sentiment data પણ જાહેર થવાનો છે. એટલે આ બધા જે ડેટા આવે એની ગોલ્ડ સિલ્વર માર્કેટ ઉપર અસર પડતી હોય છે, એટલે આ ડેટાઓ ખાસ મહત્વના હોય છે. બીજું મિત્રો, નેક્સ્ટ વીકમાં આગામી સપ્તાહે બજાર કેવું રહેશે?
તો મિત્રો, બે ભાગ પડી ગયા છે. કેટલાક વિશ્લેષકો જે ગોલ્ડ સિલ્વરના નિષ્ણાતો છે એ ગોલ્ડ સિલ્વરને તેજીમાં જુએ છે અને કેટલાક છે એ મંદીમાં જોઈ રહ્યા છે, કારણ કે ડોલર મજબૂત થયો છે અને આ જે જે જીઓ પોલિટિકલ ટેન્શન હતું એ થોડું શાંત થયું છે. ઈરાન ઇઝરાયલ વચ્ચે અને રશિયા યુક્રેન વચ્ચેનું હમણાં હાલ કંઈ નવા સમાચાર આવ્યા નથી, એટલે એ ટેન્શન થોડું ઓછું થયું એવું લાગે છે. અને ટ્રમ્પ ટ્રમ્પે પણ એમને જાહેરાત કરી દીધી છે કે આ બધા યુદ્ધ છે એમાં હું શાંતિ વિરામની ઘોષણા કરાવીશ અને એમની સાથે ચર્ચા કરી અને યુદ્ધને સમાપ્ત કરીશ. એટલે આ એક પોઝિટિવ ન્યૂઝ છે, પણ એ પોઝિટિવ ન્યૂઝ પાછળ ગોલ્ડ સિલ્વરના ભાવ ઘટે તેવી પણ શક્યતા રહેલી છે. એટલે શું સ્થિતિ થાય છે, બધા દેશો જે ઈરાન ઇઝરાયલ છે, રશિયા યુક્રેન છે, શું વલણ અપનાવે છે, યુદ્ધ વિરામ જાહેર કરે છે કે નહીં, એના ઉપર આપણે નજર રાખવી પડશે. બીજું મિત્રો, નેક્સ્ટ વીકની વાત કરીએ તો આગામી સપ્તાહે સ્પોટ ગોલ્ડ જે છે એમાં છવ્વીસો ને પાસઠ ડોલરનું રેઝિસ્ટન્સ રાખવું, છવ્વીસો ને પાસઠ ડોલરના મથાળે એકવાર વેચવું, એની ઉપર જાય તો જ નવી તેજી કરવી, અધરવાઇઝ કરવી નહીં. અને જો છવ્વીસો ને એકવીસનું ડોલર તૂટે, અત્યારે સ્પોટ ગોલ્ડ છવ્વીસો ને ઓગણચાલીસ ડોલર છે, એ જો છવ્વીસો ને એકવીસ ડોલરની સપાટી તૂટે તો નીચામાં પચીસો ને પંચાણું જઈ શકે અને પચીસો પંચાણું તૂટે તો પચીસો ને ત્યાસી સુધીનું લેવલ બતાવે. બીજી તરફ સિલ્વરની વાત કરીએ તો સિલ્વરમાં ત્રીસ ડોલર એ એનું રેઝિસ્ટન્સ લેવલ છે. સ્પોટ સ્પોટ સિલ્વરની વાત કરી રહ્યો છું. સપ્તાહને અંતે ઓગણત્રીસ પોઈન્ટ એકસઠ છે, એટલે ત્રીસ ડોલરનો સપોર્ટ રાખીને સિલ્વર તમે વેચી શકો છો. નીચામાં જો અઠ્યાવીસ પંચોતેર તૂટશે તો સાડી અઠ્યાવીસ, તેની નીચે જાય તો અઠ્યાવીસ પોઈન્ટ પચીસ ડોલર સુધીના ભાવ જઈ શકે છે. મિત્રો, ઇન્ડિયન રૂપીઝમાં વાત કરીએ તો ઇન્ડિયન રૂપીઝમાં સોનાનો ભાવ ઇઠ્યોતેર હજારની રેન્જમાં, ઇઠ્યોતેર હજાર ઓગણએંસી હજારની રેન્જમાં રહેશે, પણ નીચામાં આપણને ઇઠ્યોતેર હજાર અથવા ઇઠ્યોતેર હજારની નીચે એકવાર ખરીદી કરવાની તક મળે તેવી પણ શક્યતા હું જોઈ રહ્યો છું. સિલ્વર પણ ઇઠ્યાસી હજારનું લેવલ તોડશે તો પંચ્યાસી હજાર નીચામાં થાય તેવી શક્યતા છે, એટલે નીચા મથાળે નવું બાઇંગ કરવાની આપણને તક મળશે. મારી દ્રષ્ટિએ ગોલ્ડ સિલ્વર આગામી સપ્તાહે ઘટે તેમ લાગે છે. જેને બાકી હોય, જેને ખરીદવું હોય અને કમૂરતા ચૌદમી જાન્યુઆરી ઉતરશે પછી બધાને ખરીદી લગ્નની આવવાની, લગ્નની લગ્નના મુહૂર્તો બહુ જ છે. ભારતમાં લગ્નસરાની સિઝન પૂર બહારમાં ખીલવાની છે, એટલે જો આગામી સપ્તાહે ભાવ ઘટે તો એમાં એ ખરીદી કરવાની તક મળી છે એમ તમારે ખરીદી કરી લેવી જોઈએ. અને ચૌદમી જાન્યુઆરી પછી ગોલ્ડ સિલ્વર ફરી પાછા મજબૂત થશે, લગ્નસરાની ડિમાન્ડ નીકળશે, ભારતની આયાત વધવાની છે. લગ્નસરાની ડિમાન્ડ નીકળે એટલે આયાત કરવું જ પડે, એટલે આયાત પણ વધવાની છે. એટલે આ બધા સંજોગોને જોતા ટેમ્પરરલી ગોલ્ડ અને સિલ્વરના ભાવ ઘટે તો એ ખરીદી કરવાની તક આપી છે એમ સમજી અને આગળ વધવું જોઈએ. મિત્રો, ગોલ્ડ સિલ્વરમાં આપને જો ખરીદી કરવી હોય, આપના ઘરે શુભ પ્રસંગ આવવાનો હોય, લગ્ન આવવાના હોય અને આપની જરૂરિયાત હોય તો આપ અત્યારથી જ એસઆઈપી કરજો. જેમ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે આપ જેમ એસઆઈપી કરો છો, દર મહિને અમુક નાની રકમ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરો છો, એવી રીતે ગોલ્ડ સિલ્વરમાં પણ ઈટીએફમાં આપ એસઆઈપી કરી શકો છો. એક હજાર, બે હજાર, પાંચ હજાર, દસ હજાર મહિને તમે તમારી કેટલી બચત સ્પેર થાય છે એ સંદર્ભ એ સંદર્ભને ધ્યાનમાં રાખી અને તમે દર મહિને આવી ગોલ્ડ ઇટીએફ ખરીદવાની એક એસઆઈપી પણ આપ કરી શકો છો, જેથી ભવિષ્યમાં તમને ખબર નહીં પડે કે તમારા ખાતામાં કેટલું સોનું પડ્યું છે અને કેટલી સિલ્વર ઇટીએફ જમા થઈ ગઈ છે. જ્યારે શુભ પ્રસંગ આવે ત્યારે એ ભાવમાં ઇટીએફ વેચી અને તમે દાગીનો ખરીદી શકો છો અથવા સોનું ચાંદી ખરીદી શકો છો. એટલે આ એક બહુ મોટી વાત છે. ફુગાવો વધતો જવાનો છે. સોના ચાંદીના ભાવ તમે જુઓ, છેલ્લા ચૌદ વર્ષથી જે હું વાત કરતો હતો હમણાં કે ચૌદ વર્ષથી સારામાં સારું રિટર્ન ગોલ્ડ સિલ્વરે આપ્યું છે અને બે હજાર ચોવીસમાં તો શેર બજારમાં લગભગ નવ ટકાનું રિટર્ન મળ્યું યર ટુ યર અને ગોલ્ડ સિલ્વરમાં સત્યાવીસ ટકાનું રિટર્ન મળ્યું. એટલે ગોલ્ડ સિલ્વર છે એ એકદમ રોનકવાળી વાત છે, એટલે એમાં આપ રોકાણ કરશો તો એમાં આપને નુકસાન નહીં જાય. મિત્રો, આ વિડીયોની માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.